તો બધાને જય દ્વારકાધીશ. આપણી મીઠુડી ભરાઈ ગઈ બોટાદની, લઈ જાઓ. બોટાદની ભરવાની છે. નયનભાઈના કેરેટું ભર્યા અને અત્યારે સમજી લો કે કેશોદ બાયપાસમાં તો હું પહોંચી ગયો ને રિટર્ન આપણે ટેન્શન વિનાની વાત છે કે રિટર્ન તમને ખબર હોય કે ભાઈ જે સ્લેબ મારે એટલે રિટર્ન હોય ત્યાં સ્લેબ મારે, બાકી સ્લેબ મારતો નથી. તો આપણે રિટર્ન નયનભાઈનું બકાલું ભરવાનું છે બોટાદથી, આપણે ચોરવાડવાળા એનું જ કેરેટ ભરીને જાવ એટલે રિટર્ન કાંઈ ઉપાધિ છે નહીં. 12 કલાકમાં ટીપ પૂરી ભાઈ, ખાલી 12 કલાકમાં. હા, 12 કલાકમાં ટીપ પૂરી કરીને આવતું રહેવાનું છે. અત્યારે સમજી લો ને કે હું નીકળી ગયો, 1 વાગ્યો નીકળી ગયો, હવે ત્યાં 5 વાગે પહોંચવાનું છે. 5 વાગે પહોંચે ને બકાલો પાછું રિટર્ન ભરાઈ જાય. એટલે 12 કલાક નહીં થાય ભાઈ, વધીને 10 કલાક. ને મેં તમને કહી ગયેલું છે કે ભાઈ તમે મને કમેન્ટમાં કે નંબર તમારા ખાલી નાખી દેજો, હાય કરીને મેસેજ કરજો, હાય કરીને મેસેજ તમે નાખી દેજો એટલે તમને મારા ગ્રુપમાં લઈ લે ભાઈ. મેં તમને કહી ગયેલું હતું. તો એમાં કેટલા જણા ભાઈ, કેમ કે 3000ની માથે ભાઈ મને હે ને ભાઈ કમેન્ટો આવ્યું. તો હવે એમાં કામ છે કે ભાઈ એક ગ્રુપમાં વધીને હે ને ભાઈ 1000 ને 25 જણા રહી શકે, વધારે રહી શકતા નથી. તો મારા એવા ત્રણે ત્રણ ગ્રુપ ભાઈ ફૂલ થઈ ગયા ભાઈ, મારા કલેજાઓ. તો બધા સપોર્ટ કરવા માટે thank you આખા ડ્રાઈવર ભાઈઓને, મારા કલેજાઓ. પછી મેં વિચાર્યું કે એક નવું ગ્રુપ આપણે બનાવીએ. તો હવે આપણે સમજી લો કે આમાં મીઠુડી એ ગ્રુપ છે, કૃષ્ણા છે ને ઓનલી જેરી બોલેરો છે, તો એ તેને ત્રણ ગ્રુપ ફૂલ થઈ ગયા મારા. તો નવું ગ્રુપ આપણે કયું બનાવવું તમે કમેન્ટ કરી દો મારા કલેજા. આપણે નામ શું રાખવું નવા ગ્રુપનું? ને ગમે તેને ત્રણ ગ્રુપમાં ભાડા તો મારા કલેજા આપણા હાથમાં આવે એટલે ડાયરેક્ટ મેસેજ આવી જ ગયો કે ભાઈ આ જગ્યાએ ગાડી પડી, આ જગ્યાએથી માલ ભરવાનો છે ને આ નાખવાનો છે. ગ્રુપ તો મેસેજ તો આવી જ જાય આપણો, તમને ખબર જ હે. જે ગ્રુપમાં આવી ગયા એનું કહું ને જે નથી આવે એને સોરી મારા કલેજા, ગ્રુપ ફૂલ થઈ ગયા એટલે હું લેતો નથી, કેમ કે જગ્યા જ નહીં તો કેમ મારા કલેજા લેવા. હવે તમે બીજું ગ્રુપમાં નામ શું રાખવું ને એ મારા કલેજા કહી દઉં એટલે હું તમને ગ્રુપ નવું બનાવી લઈએ આપણે ફટ દઈને. ઓકે, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. નામ નામ ભાઈને સપોર્ટ કરતા રહેજો એટલે અને તો આનંદ આવા કરે ને તમને ને મને. ને નવું ગ્રુપનું કમેન્ટમાં નામ લખી જ નાખજો મારા કલેજા. કમેન્ટ ફટફટાથી કરો આખા ડ્રાઈવર ભાઈઓ કે કયું નામ રાખવું ને જેમાં વધારે જે નામ હશે એનું આપણે ગ્રુપ બનાવી નાખીશું ને આખાને લઈ લેવું, જે રહી ગયા નહીં મારા કલેજાઓ. તો ગ્રુપમાં તમે જોડાવા. Thank you મારા કલેજા બધાને. જય દ્વારકાધીશ.